રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને પ્રચાર શરૂ થયા છે. ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર સહિતના ભાજપના કાર્યકરો દ્વારા પ્રચાર શરૂ થયા છે. રાધનપુર મેઇન બજારમાં ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર કરી ભારતીય જનતા પાર્ટીના અઠ્યાવીસ ઉમેદવારોને વિજય બનાવવા અપીલ કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં વેપારીઓ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જોડાયા હતા.
આપ પણ જોઈ રહ્યા છો, આપના માધ્યમથી આખી રાધનપુરની જનતાને જણાવવા માંગુ છું કે આખા રાધનપુરમાં આજે એક માહોલ એવો થઈ ગયો છે, બીજેપીનો માહોલ છે અને અમારા પ્રદેશમાંથી આદરણીય જગદીશભાઈ પટેલ સાહેબ પધાર્યા છે, અમારા જિલ્લાના ડોક્ટર દશરથજી ઠાકોર સાહેબ અને અમારની અહીંની જે ઉમેદવારો અને જે આગેવાનો છે ડોક્ટર દેવજીભાઈને, અમે બધા, પ્રકાશભાઈને બધા સાથે મળીને આખા વિસ્તારમાં હોમ ટુ હોમ મુલાકાત કરવા અને બધાને કમળને મત આપી અપાવી વિજય બનાવવા એવા દુકાને દુકાને ફરીને અમે દરેકને અપીલ કરી રહ્યા છીએ. જનતાએ ઉમળકા ભેર અમાને પેડા ખવડાયા છે અને મોં મીઠા કરાવીને એક જ વાત છે કે આ વખતે રાધનપુરને રંગીલો રાધનપુર, સુંદર રાધનપુર બનાવવા માટે તમામ સમાજના લોકો એકી સાથે એકી અવાજે કમાલ કમાલના કમાલ. બોલો ભારત માતા.